વાત કરીએ અન્ય સમાચારોની તો બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર પર હુમલો થયો છે. આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સહિત મહિલાઓના ટોળા સામે ચીફ ઓફિસરે ફરિયાદ નોંધાવી. રોડ તેમજ પાણી મામલે રજૂઆત કરવા ગયેલી મહિલાઓની ચીફ ઓફિસર પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવી અને બોલાચાલી થઈ હતી અને જે દરમિયાન ચીફ ઓફિસરે પોતાના પર હુમલો થયો હોવાનો દાવો કર્યો છે. બોટાદ શહેર પોલીસે હાલ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી.
અમે કંઈ સાહેબને કીધું નથી, અમે રજૂઆત કરી છે. સાહેબે મને એવું કીધું કે મારો મોબાઈલ શહેર પ્રમુખ લઈ ગયા. મારી પાસે મોબાઈલ મારો પોતાનો છે, હું એના ફોનને અડ્યો નથી. ફોન એનો ન તૂટી જાય એટલા માટે ફોન મેં બાજુમાં મૂક્યો છે, કારણ કે મહિલાઓ છે, સંગઠનથી સાથે આવેલા છે. બોટ અને બોટાદની મહિલા એટલા બધા આ ચીફ ઓફિસરથી કંટાળી ગયા છે, પોતે ભ્રષ્ટાચારી છે.
અમારી રજૂઆત પાણી પેલા આપે, પછી રોડ બનાવીને ગટરો સાફ કરી દે. અમને ફાયરિંગની જરૂર છે.
પાણી માટેના ગટરને રોડને ખોદીને રાખ્યું તે માટે આવ્યા છીએ. સાહેબને રજૂઆત કરી, સાહેબના રૂમમાં ગયા તો સાહેબ કંઈ સાંભળતા નથી. આમથી આમ બધી બૈરાના મોઢા જોવે છે અને દાંત કાઢે છે. બોલવા માંડ્યા તો કહેશે હું પોલીસને બોલાવીશ.
એક વિસ્તારનું ટોળું થોડુંક ઈરાદાપૂર્વક કાળુભાઈ રાઠોડ, શૌકત અલી, બીજો કોઈ છોકરો હતો અને ત્રણ ચાર મહિલાઓ ગણતરીપૂર્વક હુમલો કરેલો, એની ફરિયાદ કરી છે.
સમાચારમાં આગળ વાત કરીએ દાહોદની તો દાહોદમાં બાઇક ચોરીનો બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. મર્કન્ટાઇલ બેંક પાછળથી ગઠિયો બાઇક ચોરી ફરાર થયો. ઘર આગળ પાર્ક કરેલી બાઇકની ચોરી કરી અને જે ચોર હતો તે ફરાર થયો છે અને સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. દાહોદ પોલીસ દ્વારા હાલ અત્યારે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી. સમાચારમાં આગળ વાત કરીએ સુરતની તો સુરતના કામરેજના હલંધરુ ગામે મારામારીનો વિડીયો વાયરલ થયો છે. જૂની અદાવતમાં પડોશીએ દંપતી પર હુમલો કર્યો હોય તેવી ઘટના સામે આવી. લાકડીથી હુમલો કરી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી હતી. પોલીસે ફરિયાદ નોંધી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. અંબાજીમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે શહેરના બજારોમાં છૂટા હાથની મારામારી જોવા મળી હતી. મારામારીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. કેટલાક અસામાજિક તત્વોએ વેપારીઓ સાથે મારામારી કરી હતી. પોલીસ પણ ઘટનાને પગલે ઘટના સ્થળ પર પહોંચી હતી અને આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. તો મહીસાગરના સંતરામપુરમાં શિક્ષકે બાળકને માર મારતા વાલીએ હોબાળો મચાવ્યો હતો. મોવાસા પ્રાથમિક શાળાના શિક્ષક જયેશભાઈએ પીવીસી પાઇપથી બાળકને માર માર્યો હોય તેવો વાલીનો આક્ષેપ છે. વિદ્યાર્થીને સારવાર માટે એકસો આઠની મદદથી સરકારી હોસ્પિટલ ખસેડાયો છે.
અંબાજીના દાંતાની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પ્રિન્સિપલ દ્વારા બાળકને ઢોર માર મારવામાં આવ્યો. ધોરણ ત્રણમાં ભણતા નવ વર્ષના બાળકને લેશન કરતા માર મારવામાં આવ્યો છે. જે બાળક હતું તે સ્કૂલ આવ્યો અને તે દરમિયાન તે લેશન નહોતું લાવ્યો અને જેને લઈ શિક્ષક દ્વારા બાળકને ઢોર માર મારવામાં આવ્યો. પેનિયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રિન્સિપાલ લીનાબેને લાકડી વડે બાળકને ઢોર માર માર્યો છે. આ સમગ્ર મામલે બાળકના વાલી દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી.
મારા છોકરાએ આજે સ્કૂલ સાડા દસ વાગે સ્કૂલ આવેલ તો બી છોકરાને ઢોર માર મારે ઓફિસમાં લઈ જાય તો બી છોકરો મારા મારા ઘરે આવેલ ચાર વાગે ચાર વાગે આવીને મારા સામને રોયો અને મારા છોકરાએ મેં એની કન્ડિશન દેખી તો છોકરાના લાલ આખા છાલા છાલા થઈ ગયેલા.
ahmedabadમાં મોટરસાયકલ પર ચેન ચાળા કરનાર યુવક સામે કાર્યવાહી કરવામાં આવી. નિકોલ રિંગ રોડ પરનો વિડીયો વાયરલ થતા આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે યુવક સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. શહેર કોટડા પોલીસની કસ્ટડીમાં રહેલા આરોપીનું નામ અંસાર અહેમદ અંસારી છે. જ્યારે આરોપીએ પોતાના જ પાંચ માસની દીકરી ઇકરા નૂરની મોં અને ગળું દબાવી હત્યા નિપજાવી દીધી. જોકે મૃતદેહનો નિકાલ કરે તે પહેલા જ સ્થાનિકો તેને જોઈ ગયા હતા. પોલીસને જાણ કરવામાં આવી અને બાળકીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી અને જ્યાં હાજર તબીબોએ બાળકીને મૃત જાહેર કરી. જે અંગે પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી અને દીકરીના જ હત્યાના ગુનામાં હત્યારા પિતાની ધરપકડ કરી છે. આરોપીએ પુત્રના પ્રેમમાં દીકરીની હત્યા નિપજાવી હોવાની પણ કબૂલાત કરી.
જે બાળકી છે પાંચ મહિનાની, એ ખૂબ રડતી હતી, જેથી લઈ જેથી કરી એને લઈ અને બહાર પોતાની રિક્ષામાં આવે છે અને રિક્ષામાં આવ્યા પછી આ જે બાળકી છે એ ખૂબ રડતી હોય, જેથી આવેશમાં આવી અને આ જે અંસાર અહેમદ છે એ પોતાની બાળકીનું ગળું દબાવી નાખે છે અને એના કારણે એ બાળકી છે એની મૃત્યુ થાય છે. પછી આ જે બાળકી છે એનો મૃતદેહ છે એ કોઈ જગ્યાને ઠેકાણે પાડવા માટે એ જ્યારે પોતાની રિક્ષા લઈ અને ત્યાંથી થોડોક આગળ વોરાના રોજાના રસ્તા આગળ જાય છે, ત્યાં સ્થાનિક લોકો તેને જોઈ જાય છે અને એની શંકાસ્પદ હાલત જણાતા તેને ત્યાં જ પકડી પાડે છે અને પછી ત્યાંથી સારવાર માટે એની દીકરીને હોસ્પિટલ લાવે છે, પરંતુ દીકરી જે છે એ મૃત્યુ પામી હોય છે.
ahmedabadના બાપુનગરમાં યુવકે આત્મહત્યા કરી લીધી. યુવકે એક વિડીયો બનાવ્યો જ્યાં તેણે ઉછીના આપેલા રૂપિયા કોઈ પરત ન આપતા હોવાનો ઉલ્લેખ કર્યો છે. વિડીયોને આધારે પોલીસે તપાસ હાથ ધરી.
રખડતી રંજાડે શહેરમાં હાહાકાર મચાવ્યો છે. ભરૂચના ભોલા વિસ્તારમાં બે આંખલાઓ બાકડ્યા હતા. સુલેખ સોસાયટીમાં બે આંખલા બાકડતા લોકો પણ ડરી ગયા હતા. એક તરફ સોસાયટીનો રસ્તો સાંકડો છે તો બીજી તરફ વાહનો પાર્ક કરેલા હતા અને તેવામાં આંખલાઓ યુદ્ધે ચડ્યા. આંખલાઓને શાંત પાડવા લોકોએ સતત પાણીનો મારો પણ ચલાવ્યો હતો, તેમ છતાં આ આંખલા ટસના મસ ન થયા. આખરે કારને નુકસાન પહોંચાડ્યા બાદ જ આ આંખલાઓએ ચાલતી પકડી. ahmedabad મહાનગરપાલિકાએ સાબરમતી નદીને પ્રદૂષિત થતી અટકાવવા માટે મહત્વનો નિર્ણય લીધો છે. રૂપિયા સાતસો ઇઠ્યોતેર કરોડના ખર્ચે વાસણા ખાતે ત્રણસો પંચોતેર એમએલડીની ક્ષમતાનો સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવાશે અને આ પ્લાન્ટના માધ્યમથી ચોખ્ખું પાણી સાબરમતી નદી અને ફતેવાડી કેનાલમાં છોડાશે. આ પાણીથી ahmedabad જિલ્લાના ખેડૂતોને પણ ફાયદો થશે. આ પ્લાન્ટ બનાવવા માટે વર્લ્ડ બેંક કોર્પોરેશનને ત્રણ હજાર કરોડની નાણાકીય સહાય કરશે.
સો ઇઠ્યોતેર કરોડનું જે ગ્લોબલ ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું અને આંતરરાષ્ટ્રીય કક્ષાની કંપની દ્વારા વર્લ્ડ બેંકના સહયોગથી આ વાસણા ખાતે ત્રણસો પંચોતેર એમએલડીનો સુએજનો ટ્રીટમેન્ટ પ્લાન્ટ તૈયાર કરવામાં આવશે, જે લગભગ સાડા ચાર વર્ષની અંદર તૈયાર થશે.
તો સમાચારમાં હાલ સમય થયો છે વિરામનો. આપ જોડાયેલા રહો News eighteen Gujarati સાથે. લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ. લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ.
માનનીય.
બપોરના સમયે અચાનક જ માવઠું ત્રાટકતા ડાંગ જિલ્લાના ખેડૂતોમાં દોડધામ મચી ગઈ. ડાંગ જિલ્લાના પૂર્વપટ્ટી વિસ્તારમાં બપોરના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને કમોસમી વરસાદ વરસ્યો. કાળા ડિબાંગ વાદળો ચડી આવ્યા અને માવઠું ત્રાટકતા ખેડૂતોના શ્વાસ અદ્ધર થઈ ગયા. ખાસ કરીને આંબાવાડી ધરાવતા ખેડૂતોને આમ્ર મંજરી ખરી પડવા સાથે ઘઉં, ડુંગળી, શાકભાજીને વ્યાપક નુકસાન થવાની દહેશત ઊભી થઈ છે. ડાંગ જિલ્લાના પૂર્વ પટ્ટીના ધવલીદોડ, સુબીર, ચિંચલી, ગારખડી વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા. જોરદાર માવઠું તૂટી પડતા સર્વત્ર પાણી પાણી થઈ ગયું. પૂર્વ પટ્ટીના છૂટાછવાયા વિસ્તારોમાં થયેલા કમોસમી વરસાદને પગલે કેરીના પાકને મોટા પાયે નુકસાન થવાનો ખેડૂતોને ડર છે. આ ઉપરાંત ખેતરમાં ઘઉં, ડુંગળી સહિતના પાકને પણ કમોસમી વરસાદથી નુકસાન પહોંચી શકે છે. જોકે ડાંગ જિલ્લાના વધઈ, આહવા, સાપુતારા સહિત વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેતા લોકોએ હાશકારો અનુભવ્યો.